આ થાપેરો કરું થામડા કાળા ન થાય ને.
હા.
ઉઠે ગઈ તો થાય કે ઉઠકે જાય ને.
તમે વહેલા ઊભા થાવ ને? કેટલા વાગે ઊભા થાવ?
હું તો
તમે તાપે નીકળો, તમે તાપે નીકળો તારે મને વારો આવે.
કોબરો સડેલો તો અહીંયા, મોગરો સડેલો તો બહુ મોટો છે. તો રીંગણા બટાટા હે ને.
રીંગણા તો હોય જ તે આપણે ઈ સરકારી કહેવાય.
અમારા અવિનાશ ભાઈ ને તે વારા કરી નાખો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાબા સીતારામ. અને અત્યારમાં જો સવાર સવારમાં વ્લોગ શરૂ કરી દીધો છે. હજી તો અમે મારા ઘેર જ છીએ, હજી આગળ કપાળીમાં લાવવાનું છે. તો બધે હવાની તૈયારી કરે છે અત્યારમાં. ટાઈટ છે રમેશ?
તે થોડી થોડી.
થોડી થોડી, એને થોડી થોડી લાગે. લાગે તો હે ફૂલ, પણ થોડી થોડી કે છે. પણ આવડે પૂછીએ અત્યારે વાસણ ધોવાવાળાને કેવું લાગે એમ.
બરફ.
હે?
જાણે તો બરફ ન થઈ ગયો હોય.
હા.
એવું થઈ ગયું.
એવું થઈ ગયું?
તો
અરે અરે, એવું કરા?
આ થાપેરો કરું થામડા કાળા ન થાય ને.
હા.
ઉઠે ગઈ તો થાય કે ઉઠકે જાય ને.
એવું છે?
તો હા.
તો બીજી તપેલી આવી ગઈ. હા.
બરફ છે હો, જાણે તો પાણી બરફ ન થઈ ગયું હોય.
ગરમ પાણી કરી નાખાય અત્યારમાં.
તો હાથ ફાટી જાય ગરમ પાણી ઉટકવા રહી તો.
એવું છે?
તો એક દી ગરમ ઉટકી ને એક દી ટાઢે ઉટકી કે નહીં તો હાથ ફાટી જાય.
હા. કાયમ ગરમ કરી નાખાય.
કાંઈ કેમ ન હોય એટલે બંધ.
વાહ વાહ, એવું છે બધું.
હોય.
ને આ બાજુ મારા હંસા ભાભી ઠામડા ધોવા મીડા છે. મજા આવે ને તમે વાસણ ધોવાની?
મારે તો ઊનું પાણી હોય ભાઈ.
હા.
મારે તો કઈ ઊનું પાણી કરીને ઠામડા ધોઈ નાખવાના હોય.
વાહ વાહ, તો આમ બહુ હોય ભાઈ.
મારી બેન ને એમ કે ઊનું પાણી કરી નાખે તો કે હાથ ફાટે ઈ કે.
હે? હા, અમારે ભલે ફાટી જાય કોની.
હા, આમાં ભલે ફાટી જતા.
હા, ભલે હેઠે પડી જાય.
હાથ બરફ ન થવા દે.
હા, એ તો ભાઈ અત્યારમાં વાસણ ધોવામાં બહુ તકલીફ પડે ભાઈ, કારણ કે ઠંડુ પાણી હોય ને એટલે વધારે અઘરું પડે. બા ની અહીંયા જો અત્યારમાં આવું કામ કરતા. શું કરો બા?
ભાણા ભાઈ ગંગામાં ભેગા કરું.
લઈ જવાનું હોય ને બધું?
તો ભાત ભરું નહીં.
હા, ભાત ભરવાનું હોય એટલે જો લઈ જાય છે. અને અહીંયાથી જો સામાન અમારો નાસ્તો બાસ્તો બધું તૈયાર કરી નાખેલું છે બેને. કા બેન? અને અવિનાશભાઈ જો ઠરી ગયા અહીંયા. જો જો દાદાભાઈ રમે છે. ટાટા ટાટા કરે છે. તો ભાઈ અત્યારમાં તો આવું બધું કામ શરૂ હોય અહીંયા સવારમાં. મમ્મી ઊભા થઈ જશે, ચા પાણી ને રોટલી ને એવું ખાઈ લીધું છે. અને હવે હકે થોડીક વાર રહીને પછી ભાગવાનું છે. રમેશ તાપ કરો ને રમેશ, ઘડી હાથ હેકી નાખી. તાપ કરો.
તાપ જ કરું છું.
ઓ વાહ સોની વાહ.
તાપ તો કરવો જ પડે ને.
હા હા
ટાઈટ હે નહીં પણ આ તો.
હા હા, ટાઈટ છે તો નહીં, પણ ખાલી આ તો હું તાપી લી ઘડીક વાર એમ. સોની ટાઈટ છે કે નહીં? હાસુ બોલો તો.
ટાઈટ તો છે હો.
તમે વહેલા ઊભા થાવ ને? કેટલા વાગે ઊભા થાવ?
હું તો 5:30 ઊભી થાવ.
તાર સાડા પાસે? હા હા, જો આમ જો આમ જો.
આવડા બધા વહેલા ઊભા થઈ ગયા.
હા, અમે તો ભાઈ ને 6, 6:30 જેવું થાય ને તેવા ઠેઠ ઊભા થાય છે. અત્યારે હાથમાં થોડીક વાર છે, 7 વાગે આવી ગયા છે. તો થોડીક વાર તાપી લો ભાઈ, પછી કપાવીને ભાજી દઈએ.
અમે તાપ લીધું, રહેવા દો.
હા એ આવો. તો ફેમિલી ખેતરે પૂગી જશે અને અત્યારે હે ને ખેતરે આવીને તરત તમારે હે ને તાપ કરવો પડે. રમેશને એને તાપ તો કરવો જ પડે કા રમેશ?
મારે તો તાપ કરવો જ પડે હો ભાઈ.
હા ભાઈ, જો રમેશ મસ્ત મજાના જો ભઠ્ઠી કરી તો હવે બધા તાપી લઈ ઘડીક વાર. જો મસ્ત મસ્ત તાપ કર્યો ભાઈ અત્યારમાં, અને હાથ એને હાવ ઠરી જાય કે તો ઘડીક ઘડીક વાર તાપી લઈ અને પછી પાછા કપા વીણવા મળી. કપા જો આવો હે મસ્તીનો હે કપા, પણ ઘડીક વાર તાપીને પછી વીણવા આવું હે ભાઈ, નકર હાથ એને હાવ ઠરી ગયેલા હે અત્યારે. તો ઘડીક વાર તાપી લઈ. તો ફેમિલી અમે બધા તાપી લીધા ને તો જો હવે આવડે બધાને વારો આવી ગયો છે.
તો તમે તાપે નીકળો, તમે તાપે નીકળો તારે મને વારો આવે કે નહીં?
હા હા સાચી વાત.
હે ઠરી ગયા અમે.
હા હા તાપા મળે. હા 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 એ હા હો. જો ભાઈ હવે એ બધા તાપા મીરા છે ને આપણે હવે હે ને કપા વીણવા મળીએ ભાઈ. આપણે હવે હે કે હાથમાં ફેંકી લીધા મસ્ત મજાના, હવે વીણવા મળીએ. તો ફેમિલી મસ્ત મજાના સુરત દાદાના દર્શન થઈ ગયા છે અને ટાઢે હવે થોડી થોડી ઉડી ગઈ છે, શરદી થઈ ગઈ છે અને બધા કપા વીણવા મળ્યા. કપા હે ભાઈ બહુ મસ્ત મસ્ત. જોવો તમે, અમે બધાની પહેલાં શાહ કાઢી નાખ્યો. બેન ને એ વાહે રહી ગયા. કેમ બેન?
ત્યાં ફરકડી વાહી કે વાહી ન બાપા.
હા પણ શાહ કાઢી નાખ્યો ને.
ત્યાં હું નહીં તો બધું.
હા તો ભાઈ બધા વીણે છે કપા ને હવે ટાઈટ ઉડી ગઈ કે હવે કપા વીણવાની મજા આવશે. ઉડી ગઈ કે ટાઈટ?
ના રે,
હજી અહીંયા જર્સી પહેરેલ હે,
અરે તો ટાઈટ બહુ ભાઈ.
બપોર સુધી રહે.
હા, આપણે બપોર સુધી રહે ટાઈટ.
હા બપોર સુધીના કોટ જ ન નીકળે એટલે. તો ભાઈ હેને વીણવા મળી અત્યારમાં ટાઈટ ઉડી ગઈ કે એટલે. જો નાસ્તો બધો આવી ગયો છે અને હારવાર આવી ગઈ છે ગરમા ગરમ ચા. સોનીની ચાર ચાર કપડીઓ લઈ લઈને આવે લે.
એક જ કપ પીવાનું હોય, એક કપ ન પીવાનું હોય.
તો એટલી બધી હું લઈને આવો? કેટલી કપડી લઈને આવે તો આમ કેટલી બધી.
તમે પીવો એમ કો.
હું તો પીવું છું, મારે એક જ હોય.
એવું નતું ખબર નહોતી બેન લાવેલા હે ને એમ, નકર લાવ જ નહીં.
હા હા ખબર હોય ને તોય લેતા હું બે એક બે પી એમ કરી. તો ભાઈ જો બધો નાસ્તો ને એવું આવી ગયું છે. હે
નાસ્તો તોડ નાખ્યું ને, ખાવું તો પડશે તેને તને હે.
હા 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 ભૂખ લાગેલું એટલે ખાવું તો પડે જ તે.
તો ગામની વસારે ખાઈ કેવી મજા આવે હે.
હા અને ચારે બાજુ ભાઈ હે ને ગામ જ છે, આ ગામની વસાડે કપા હે. તો ભાઈ જો હવે હે ને પેલા નાસ્તો કરી લઈએ, નકર ચા ને એવું ઠેરી જાહે.
એક ઓલો નાનો.
તો ફેમિલી બપોર થઈ ગયા અને મસ્ત મજાનું જમી અને અત્યારે તો પાછા કપા વીણવા ભેગા થઈ. જમવા ગયેલા હતા અહીંયા તડકે ખાધું બેહીને ઓલા પણ. તો હવે પાછા ભાજી કેમ રમે?
હા, આવવાનું એ તડકે ખાવાનું હોય,
હું ટાઈટ છે કે એટલે તડકે ને તડકે ખાઈ લઈ.
નકર તો પીસાય બે.
સાયો હોય ને તો એ સાંયે બેહવા ન જાય, પણ અહીં તડકે ને તડકે ખાઈ લઈ. અને હવે જો ભાઈ કપા વીણવા મળીએ પાછો. કપા હે મસ્તીનો જાય. તો કેમ ટપકે ને ગોટા? રમેશ આડા આવી ગયા તા તો આડા આવડે ધોડતા હોય હો ભાઈ. હવે ભાઈ વીણવા યાદ આવી.
મસ્ત મજાનો સાફ પીને વે હવે કપા વીણવા. હંધા કેટલા કપા વીણવા? આ તો બહુ જ મસ્તીનો કપાસ છે. તમે હંધા કપા વીણો મળી ખાઈ ઘા. તમે હંધા વીણો કપા.
હા ચા આગળ પીધો પણ ચા આવ્યો કે તે શૂટ નહોતું લીધેલું, કારણ કે હે ને ખોબરો સડેલો હતો અહીંયા, મોગરો સડેલો હતો બહુ મોટો.
એકલા એકલા પી ગયા ને એટલે.
ની હું ના કેવું.
કેવું જ પડે ને. બરો સડેલ હતો કે ભાઈ દાળ સડેલ હતી કે રીં સડેલ હતી, બપોર દીધા નહીં કે તે ઉતરી ગઈ હવે. તો પછી હવે બ્લોગ શરૂ કર્યો છે. અમારે રીં સડેલ હોય ને ત્યાં સુધી મારા બ્લોગ નો શૂટ કરે કરે કે મારે માથે આવે પાછું ડાયરેક્ટ, એટલે કે હવે તો વાપરું ઉતરી ગયો. કમે બોલ.
હા.
હા, રીં બહુ સડી જાય ની.
તો ઘડીક વારમાં રીંગ ચડી જાય.
હા, હા, મોઢું કરે આમને વળી. હારું હાલો ભાઈ, તો પાછા ચા પાણી પી લીધા આગળ થોડીક વાર પહેલાં જ થી. તો હવે પાછા વીણવા મળીએ કપા. તો ફેમિલી અત્યારે હાંજ પડી ગઈ છે ને આવી જશે ઘેરે. અને જો ભાઈ શું છે વિનાશી, શું હે?
કસોરી કે તો નાસ્તો કરીએ અમે.
કચોરી. હા, નાસ્તો કરી ભાઈ. જો કચોરી છે અને આ છે ચોકડી બબલું.
બબલું છે, મસ્ત મજાનું બબલું છે.
જો ભાઈ કેટલું મસ્ત લાગે અત્યારમાં. અને આ ભાઈ હાજર ઘેરે આવીએ ને એટલે નાસ્તો કરવા જોવે, કારણ કે આવું જેવું તેવું બબલું પીડ્યું હોય ને તોય મજા આવે ખાવાની, કારણ કે ભૂખા છેલ્લા હોય કે આખો દીના એટલે કા.
હા, હું તો ખાવાય મરે હો, મને બહુ ભૂખ લાગે.
જો ખાવા મળે. હા, ખાવા મળી, હું ખાવા મળે. અને બા ને બેનની તો જ રસોઈ બનાવે ભાઈ. કેમ છે બેન? સારું?
સારું.
નાસ્તો કરવા હાલો.
ના ના, મેં કરી લીધો, તમે કરી.
હા બા, તમે ખાધું કે કચોરી ખાવી? ન ખાવી?
હા
ત્યાં તો ભાઈ તો નાસ્તો કરવા બેસી જશે, નાસ્તો ને એવું કરી લઈએ હવે. કાં?
હા, હવે કસોરી ખાવા હાલો હંધાય.
હા હા. તો ફેમિલી નાસ્તો કરીને એવા છે અને અમારા બેન બનાવે હા શાક.
તો એટલે બેહવાની મજા આવે કે નહીં?
કા? હા,
બહાર જઈએ તો ટાઈટ હોય એટલે કે
એવું છે. હા, ત્યાં તો આજ બેનને ભાઈ શાક બનાવવાનો વારો આવી ગયો છે. બા આજ રોટલા બનાવે છે કાબા?
હા, બેન ને છે ને ટાઈટ હતી શું લગી
હા, એવું છે એમ ને.
હા, ત્યાં બેસી જા નો.
હા, કેવા લપેન બેસી ગયા બેનને. અમારે કામ કરવું આમ તો બહુ બળ પડે.
કઈ ન પડે પણ કરું કે બા.
હા હા, એ હા. તું ના શું કામ કરા? હે, શું કામ કરા?
મરસું ભેરવું.
એને મરસું ને એવું ભેળવવાનું હોય અત્યારે ભાઈ. હંધુ જો હંધુ કામ હે ને આખા દીનું હોય ને હંધુ અત્યારે કરવાનું હોય. એને પાછું આડાવડું બે કામ કરવાનું હોય. બેનને શાક ને એવું બનાવવાનું હોય, રોટલા બનાવવાના હોય ને બેન.
હા, એ કારકત બનાવવાનો હોય.
કાયમ બનાવે?
નહીં હો, કઈ એમ ન બનાવવાનો.
નહીં હો, નહીં હો કરે તે.
અરે વાહ, ને લાવજો પાછા કે નહીં?
હા, આવશે જ તી. કેમ લાગે બા?
હા, આવશે જ પાછા.
હા, આવશે જ તી.
બને લેતી
અમારે ત્યાં જોવું પડશે ભાઈ, તમારે જોવું ભાઈ.
હા, એ તો હું ઢીબી ઢીબીને ખવડાવી એને કરાવરાવી રોટલા એમ.
ખવરા.
તો ભાઈ જો એવું હું કામકાજ અત્યારે માલે છે ઘરે. અને અમારે અવિનાશભાઈને તો અત્યારે બપ્પા રાખતા હોય કહું બા.
હા હો ભાઈ, ટાટા કર દે, ટાટા ટાટા કર દે.
હા, બપ્પાને અત્યારે તો અવિનાશભાઈને હાસવાનો. મેહુલ કાકા એના મોજા પહેરાવે છે જો.
હાલે ભાઈ, હું આવું આગળ.
એલા એલા, હે આખો દી તમારે હાસવાનો.
મારે હા સવાના. હા, હતા તાર બપ્પાને
જો ભાઈ એવું હોય આખો દિવસ
બેન ભાત ગમે તો મૂકી દે.
એવું હોય તો આમ થઈને આમ, આમ થઈને આમ હાલતું હોય. બપ્પા અત્યારે હાસવે અને આખો દી બા હાસવે કાબા.
તો આખો દી મારે હા સવાનું હોય ભાઈ,
હા, તો ભાઈ એવું અવિનાશને રાખવાનું છે કે વારા વારા હોય. આખો દી બપ્પા બાને રાખવાનો ને અત્યારે હે ને બપ્પાને રાખવાનું એવું હોય.
એમ હોય.
ટાટા.
તો ફેમિલી જો મસ્ત મજાનું જમવાનું આવી ગયું છે. રીંગણા બટેટાનું શાક છે અને આ છે ને રમેશનું નેનું છે.
કોનું?
તમારું છે?
મારું ને મારે તીખારી.
તે ખરી મારા ઘરે આવેલી છે. અહીં એવડે ઘરનું શાક બતાવજો. એક આ છે, એક અહીંયા છે. સની તમારે વાટકો કાં છે?
વાટકો જ નહીં.
હા શું બોલો કાં છે?
નથી વાટકો મારે.
આ જો તપેલી છે ને એ રમેશ ને એની છે, તો એ એમાં શું બનેલું હોય તમે ખાસ કરીને બધા કમેન્ટ કરી દેજો. તીખારી અહીંથી લઈ જાઉં. એ કે કાંઈ રીંગણા બટેટાનું ને દેખાડું ને દેખાડું એમ કરી કરી ના છે કે લઈ ગયા.
એમાં બાલોના દાણા નાખેલા, સોળા દાણા નાખેલા હોય, એમ ફેર હોય ને.
હા મતલબમાં છે તો રીંગણા બટાટા હે ને.
રીંગણા તો હોય જ તે, આપણે ઈ સરકારી કહેવાય, એટલે એ તો પેલું હોય જ તે.
હા રમેશે કહે કહે કે તીખારી લઈ લીધી અને એમ કે હું કે આજ તીખારી બતાવું એમ.
એ તમારે મને પૂછવાનું,
પણ મેં હે કે પોપટ કરી નાખ્યો. હું કાંઈ થોડો કઈ તમારી પાસે કઈ ખોટું બોલવા દઉં, હું જેવું હોય હાસું જ કહું.
મને પૂછી
હા, એટલે
હા
લેવાનું, મને પૂછી લેવાનું, હરખો જવાબ આપી દે.
જ તો પોપટ કરી નાખ્યો.
હા તમે આગળ કહેતો તીખારી તીખારી એમ.
મેં તીખારી ને કીધું, મેં રીંગણા બટાકાનું જ કીધું.
હારો હાલો જે હોય હાલો. રમેશ નહીં રીંગણા બટાટા જ ખાવાના છે. તમે અહીંયા રહો ને ત્યાં તમે રીંગણા બટાટા જ ખાવાના છો.
જય માતાજી.
તો ભાઈ મસ્ત મસ્ત જમવાનું આવી ગયું છે, તો હવે ખાઈ લઈ.
જો મસ્ત મજાનું જમીન હવે આપણે બે વાસે હુવા. તો હંધાઈ બેઠા હતા. ટાઈટ હોય તમને?
તો ફૂલ ટાઈટ હે.
તમારે અવિનાશભાઈ હુઈ ગયા હતા અહીંયા. તમારે અવિનાશભાઈ ને તે વારા કરી નાખવા. આખો દી બારે રાખવાનો, અત્યારમાં બપોર રાખવાનો, અને અમારી પાસે બપોર ઘડીક વાર આવે ને અત્યારમાં ઘડીક વાર આવે, બસ અત્યારમાં હુવા આવે ઈ જ તે. ને અમારે તો અવિનાશની ચિંતા નહીં. અવિનાશને તો હંધા રાખવાવાળા હોય એટલે આપણે શું ચિંતા હોય? આપણે તો મસ્ત મજાની જમીન આવીને આપણે હુઈ રહી. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો એ ખાસ કરીને કોમેન્ટ કરીને કહી દેજો, અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ને મળી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી ને બાય બાય.